સુરતના વરાછામાં આવેલી KP સંઘવી ડાયમંડ કંપની બહાર કારખાનેદારોના ધરણાનો બીજો દિવસ. કંપની દ્વારા કારખાનેદારો પર ચેક રિટર્નના કેસ કરવામાં આવ્યા ત્યારે કારખાનેદારો ન્યાય ન મળે ત્યાં સુધી ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી. આજે કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયાએ ધરણા પર રહેલા પરિવાર સાથે મુલાકાત કરી સમજાવવાનો પ્રયાસ કર્યો, તેમજ કંપનીના માલિક સાથે વાત કરી સુખદ અંત આવે એવી વાટાઘાટોનો પણ પ્રયાસ કર્યો હતો.
વરાછા વિસ્તારની અંદર આવેલા KP ડાયમંડ કંપનીની બહાર ધરના પ્રદર્શન યથાવત જોવા મળી રહ્યા છે. ધારાસભ્ય સહિત અલગ અલગ જે રત્ન કલાકારો જે છે તે જોડાયા હતા. આપણી જોડે વિનુભાઈ ઉપસ્થિત છે. સાહેબ, કઈ કઈ મુદ્દાઓને લઈને ધરના કરવામાં આવ્યા હતા અને પરિવારજનો સાથે કઈ રીતની વાતચીત કરવામાં
જે બાર જેટલા પરિવારો છે એમણે ચાર પાંચ વર્ષ પહેલા કોરોના કાળની મંદીના કારણે બિઝનેસમાં મોટી લોસ કરેલી અને જે તે સમયે ડાયમંડ એસોસિએશન અન્ય આગેવાનોના માધ્યમથી એ લોકોએ સેટલમેન્ટ કે સમાધાન કરેલું. જે એમની પાસે જે માલ ને ચૂકવણું હતું એ બધું એમણે આપીને જમા કરાવી દીધેલું અને એક સમાધાન થયેલું. ત્યારબાદ KP સંઘવીની કંપની દ્વારા એમની ઉપર જે ચેક રિટર્ન કરાવીને જે ચેક ગેરંટરમાં પહેલા લીધા હોય, સમાધાન પછી પાછા આપવાના હોય, એની જગ્યાએ ચેકને એણે રિટર્ન કરાવ્યા અને એની ઉપર કેસ થયા છે. જ્યારે કેસ થયા છે ત્યારે આ બહેનો બધા અમારી ઓફિસ ઉપર દસ દિવસ પહેલા આવ્યા હતા કે અમારી પાસે કાંઈ છે અને અમે ડાયમંડ એસોસિએશન દ્વારા સમાધાન પણ કર્યું છે અને માલ પણ જમા કરાવ્યો છે, છતાં અમારી પર કેસ થાય, અમારા પરિવારનું શું થાય, બાળકોનું શું થાય, અમે જેલમાં જઈએ તો. એને લઈને કાલે જ્યારે આ લોકો ઉપવાસ પર બેઠા એટલે હું આજે અહીંયા એમને મળવા આવ્યો છું. કોઈ પણ કાળે આનું સમાધાનકારી વલણ નીકળે અને વિનંતી પણ કરું છું કીર્તિભાઈને કે આપની મોટી મહાન કંપની છે, આપ ઉદાર પણ છો, કાંઈક તમને હર્ટ થયું હોય છતાં પણ જ્યારે બહેનોનો દીકરીઓનો મામલો આવે ત્યારે એને જેલમાં ન જવું પડે એના માટે આપણે કંઈક વિચારવું જોઈએ અને એમની પાસે હોય ન આપતા હોય તો પણ એને અપાવી દઈએ, પરંતુ જેલમાં જવાથી આપને પણ કાંઈ મળવાનું નથી. આ જ વેપારીઓ, આ જ કારખાનેદારો એકાબીજીના સહયોગથી મોટી કંપનીઓ બની છે, એ જ રીતે હજારો લોકો મોટા ઉદ્યોગપતિ પણ બની ગયા છે તમારી રફ લઈ લઈને. તો ખાલી બાર પરિવારના બહેનો તો જેલમાં જાય એના કરતા ઉદાર મન રાખી અને કેસો પરત ખેંચવામાં આવે એવી મારી એમને પણ વિનંતી છે.
રહી શકાય છે? કંપની દ્વારા પરિવારજનો પર જે રીતના ચેક રિટર્નના કેસો કરવામાં આવ્યા છે તેને લઈને અત્યારે ફરીથી ધરના પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. સાહિત્ય GSTV Surat.